ગુજરાતના અનેક જિલ્લાઓમાં હાલ ખેડૂતના મુદ્દે વિપક્ષ દ્વારા સવાલો ઉઠાવવામાં આવી રહ્યા છે. તેવામાં આજે અમરેલીના Savarkundala માં ખેડૂતોના પ્રશ્નને લઈને કોંગ્રેસ દ્વારા રેલી કાઢવામાં આવી અને આ રેલી બાદ પરેશ ધાનાણીનું આક્રમક ભાષણ પણ જોવા મળ્યું. પરેશ ધાનાણીએ સરકારને આડે હાથ લેતા શું કહ્યું હતું તેની વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. અમરેલીના Savarkundala માં કોંગ્રેસે ખેડૂતોના વિવિધ મુદ્દાઓને લઈને જંગી સભાનું આયોજન કર્યું હતું અને આ સભા બાદ સૂત્રોચ્ચાર સાથે એક વિશાળ રેલી પણ કાઢવામાં આવી હતી. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય pratap dudhatની આગેવાની હેઠળ યોજાયેલા આ કાર્યક્રમમાં પૂર્વ વિપક્ષના નેતા paresh dhanani સહિત અનેક નેતાઓ છે હાજર રહ્યા હતા અને સભા બાદ કોંગ્રેસના કાર્યકર્તાઓએ ઉગ્ર સૂત્રોચ્ચાર કર્યા હતા અને પ્રાંત કચેરી સુધી રેલી પણ યોજી હતી. આ દરમિયાન ભાજપ સરકાર સામે ખાતર, વીજળી અને સહાય પેકેજના મુદ્દે પણ આક્રમક નિવેદનો પણ આપ્યા હતા. કોંગ્રેસે પ્રાંત અધિકારીને ખેડૂતોના આઠ મુદ્દાઓ સાથે આવેદન સુપ્રત કર્યું હતું, જેમાં આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું હતું કે ગુજરાત સરકાર ખેડૂતો માટે જાહેરાતો અને ઠરાવો બહાર પાડે છે, પરંતુ ખેડૂતોને ખાતર, બિયારણ, અતિવૃષ્ટિ કે અપૂરતા વરસાદના કારણે થતા આર્થિક નુકસાનનું વળતર મળતું નથી. કોંગ્રેસે આરોપ મૂક્યો છે કે જે ખેડૂતોએ પાંચ લાખ રૂપિયા મેળવ્યા છે તેમની પાસેથી બે લાખ પરત લેવામાં આવે છે. પ્રાંત કચેરીમાં કોંગ્રેસના નેતાઓએ શું રજૂઆત કરી અને ત્યારબાદ paresh dhananiએ આક્રમક ભાષણ કરીને સરકારને આડે હાથ લેતા શું કહ્યું છે તે સાંભળો.
જાહેર જીવનના કાર્યકર્તા તરીકે અનુભવ્યું. વિવિધ વર્ગના લોકો પોતાના અધિકાર માટે ભેગા થાય, સંગઠિત થાય, અવાજ ઉઠાવે, એનું સલુકાઈથી કામ કઢાવે. પણ કૃષિ અને ઋષિની સંસ્કૃતિ વાળા આ ભવ્ય ભારતની અંદર દેશમાં સર્વાધિક રોજગારી આપતો ધંધો આજ ખેતી એ મૃતપ્રાય થઈ રહી છે. ખેડૂતનો દીકરો એના એના દીકરાઓને વારસામાં ખેતી ન આપવી પડે એટલે પેટે છોટિયા લઈ એને ભણાવી ગણાવી આકાશમાં ઉડવા તૈયાર કરવા મજબૂર બન્યો. કોઈ વેપારીનો દીકરો એના થડે દીકરાને બિહાડે, કોઈ વકીલનો દીકરો વકીલ બનાવે, કોઈ ડોક્ટર એના દીકરાને ડોક્ટર બનાવે, પણ આજ ખેડૂતે એના દીકરાને ખેડૂત નથી બનાવવો. એના પાયામાં એના પાયામાં જો સૌથી કોઈ વધુ જવાબદાર હોય ને તો એ આપણી વ્યવસ્થા છે. અને વ્યવસ્થાએ આજ ખેડૂતને માઈ કાંગલો બનાવી દીધો છે, ખેડૂતને પાંગળો બનાવી દીધો છે. ખેડૂત એના અધિકારનો અવાજ ન ઉઠાવી શકે એવી દયનીય સ્થિતિમાં છે. અભિનંદન આપવા છે. હે દરિયાની સામે, દરિયાની સામે મોઢે વહેતી આ નાવલીનું પાદર, નદીયું દરિયા બાજુ જાય એવું તો સાંભળ્યું, પણ આજ મને આનંદ થાય છે એ પાદરમાં બેઠો છે નાવલી દરિયાથી સામે મોઢે વહે છે બાપ, અને સામે મોઢે વહેવાની તાકાત જે પાણીમાં છે ને એવા આ Savarkundala ના પાદરમાં આજ બધાય ગામના હાકમ જેવા આગેવાનો સુકામે ભેગા થયા છે. ગરીબ ગામડા અને ખેડૂતોને બચાવવાનું અભિયાન, એની શરૂઆત આજ પ્રતાપભાઈની આગેવાનીમાં જિલ્લા કોંગ્રેસ સમિતિ, તાલુકા કોંગ્રેસ સમિતિ એનો પાયો આ નાવલીના પાદરમાં નાખ્યો છે. ગરીબ ગામડા અને ખેડૂત બચાવો અભિયાન શું કામે? ખેડૂતનો દીકરો ક્યાંય ભીખ ન માગે, હાથ લાંબો ન કરે, પર ઉનાળે ધોમ ધકતા તાપમાં પરસેવે રેબઝેબ થઈને બાપ ઈ જમીનને ખેડે, ઠેફા તોડે, પરમ કૃપાળુ પરમાત્મા ઈશ્વરને પ્રાર્થના કરે કે પ્રભુ મન મૂકીને વરસજે, અમે કણ વાવ્યું એનું મણ કરજે. આજ ઠેફા તોડીને ધાન પકવતો ખેડૂતનો દીકરો બાપ, હે ઠેફા તો તોડે. કુદરત કુદરત ક્યાંક રૂઠો છે, ટાણે વરસતો નથી ને વરસે ને તો કમોસમી માવઠાથી અમારી મોલાયત ખેદાન મેદાન થઈ જાય. અને જ્યારે મોલાયત ખેદાન મેદાન થાય ને ત્યારે સરકાર માય બાપ હોય બાપ. હે ખેડૂત ભીખ ન માંગે, પણ ઈ કમોસમી માવઠાથી અમારી મોલાયતું ખેદાન મેદાન થઈ. સત્તામાં બેઠેલા લોકો આશ્વાસન આપ્યા, ખોટા સર્વે કરાવ્યા. હે ખેડૂત વિરોધી સત્તામાં બેઠેલા શાસકો, તમે સર્વે તો કરાવ્યા, અમને કમોસમી માવઠામાં જે નુકસાન ગયું ને એ વળતરના નાણાં અમારા ખાતામાં કેમ ન આવ્યા એ પૂછવા માટે આજની આ સભાનું આયોજન કર્યું. ચોવીસમાં કમોસમી વરસાદના કારણે Savarkundala, લીલિયા સહિત આખા જિલ્લાના લગભગ બધાય ગામમાં ખેડૂતોને ભારે મોટું નુકસાન થયું. નવા સવા ચૂંટાયેલા નેતાઓ મોટી માં થઈને જાહેરાત કરી કે તાત્કાલિક સર્વે કરવામાં આવશે, ખેડૂતોને નુકસાન ગયું છે એનું વળતર ચૂકવવામાં આવશે. આ નવા સવા ચૂંટાયેલા નેતાઓને કેવું છે બાપ, મોહાળે જમણવાર માં પીરસનારી, તમે સર્વે તો કરાવ્યા, સર્વે કરાવ્યા પછી અમારા નુકસાનના નાણાં અમારા ખાતામાં કેમ ન આવ્યા?
ગામે ગામ નેતાઓ આવે ને તો એને પૂછવા માટેનું અભિયાન, એનું નામ છે આ ગરીબ ગામડા અને ખેડૂત બચાવો અભિયાન. પૂછું, હું ખેડૂતનો દીકરો છું. બાપા નોકરી કરતા તોય ખેતી કાયમી ઘરે કરી. ખેડતાય આવડે છે, સાહ નાખતાય આવડે છે, એ મુઠ્ઠીએ હે વાવણિયા ભરતાય આવડે છે. ક્યાંક મુઠ્ઠી વધી ગઈ હોય ને તો એ પારવતાય આવડે છે, નીંદતાય આવડે છે. નીંદા પછી એ બધું કાપામાં ભરી અને શેઠે નાખતાય આવડે છે. આજ ખેડૂતનો દીકરો મહેનત કરી રહ્યો છે. મોંઘા ખાતર, મોંઘા બિયારણ, મોંઘી દવા છે કે નહીં? ખેડૂતોની આવક બમણી કરવાની વાત કરનારી આ સરકારે આજ શું કર્યું? હું અહીં બેઠા બેઠા લખતો હતો, તમે બધાય જોતા હશો. એક તો મોંઘા ખાતર લાવી, મોંઘા બિયારણ લાવી, મોંઘી દવા લાવી, એ બધું વાવી, ભગવાન રીજેને ટાણે વરસાદ પીડો, કોટા કાઢે ને કોટા કાઢ્યા ભેગા ક્યાંક રોજડા ને ભૂંગળા અમારા ખેતર ભેળી દે છે. ભેળાઈશ કે નહીં? આ તમારે Savarkundala માં તો રોજડાનો ને ભૂંગળાનો ત્રાસ નહીં હોય, છે કે નહીં? આ રોજ ભૂંડના ત્રાસથી મુક્તિ માટે મારો Savarkundala સહિત આખા જિલ્લાનો, આખા ગુજરાતનો ખેડૂત બે હાથ જોડીને સરકારને વારંવાર વિનવે છે, બાપ આ રોજ ભૂંડના ત્રાસથી મુક્તિ ક્યારે મળશે? એ સવાલ પૂછવાનું અભિયાન છે ખેડૂત અને ખેતી બચાવો અભિયાન. એને વરસાદ ખેંચાણો, તળમાં પાણી હોય, ઓરવણા કરવા હોય, ઊભા પાક મુરઝાતા હોય, એને પાણી પાવું હોય તો ટાણે વીજળી ન મળે, પૂરતી વીજળી ન મળે. તમે આજ પચીસ પચીસ ત્રીસ ત્રીસ વર્ષથી સરકારમાં બેઠા છો. યાદ કરો એ ભવ્ય ભૂતકાળને. ખેડૂતોને ચૌદ કલાક વીજળી મળતી હતી, આજ તમારા રાજમાં આઠ કલાક વીજળી નથી મળતી. અને આઠ કલાક વીજળીમાં બાપ હજી તો નાકું ન વાળ્યું હોય ને ત્યાં ઝટકો આવે. ખેડૂતનો દીકરો નાકું વાળે કે ફરી પાછું મોટરનું બટન દબાવે, એ દશ નથી ઊંઝતી દશ થાય કે નહીં એવું? હે? તો ખેડૂતોને બાર કલાક પૂરતી વીજળી મળે ને એ વાત, એનો અવાજ ઊભો કરવાનું અભિયાન, એનું નામ છે આ ખેડૂત અને ખેતી બચાવો અભિયાન.
હમણાં જ મહેશભાઈ કહેતો હતો, યાદ કરવા જ મારે કેશુ બાપાને, કેશુ બાપાએ કીધું કે ટ્રેક્ટર છે ને એ અમારા ખેડૂતોનું આધુનિક ગાડું છે. અને આજ આજ ઈ જ ટ્રેક્ટર ઉપર કરવેરો, ઓજાર ઉપર કરવેરો, ખાતર ઉપર કરવેરો, બિયારણ ઉપર કરવેરો, જંતુનાશક દવા ઉપર કરવેરો, મોંઘી વીજળી, અપૂરતી વીજળી, અનિયમિત વીજળી, આ બધી સમસ્યાની વચ્ચે ખેડૂતનો દીકરો મોંઘા બિયારણ લાવીને વાવ્યા હોય ને બાપ લણવાના થાય ને તઈ ખબર પડે કે આ તો નકલી નીકળ્યું, નકલી. તમારી અહીંયા નકલીનો ત્રાસ છે કે નહીં? હે? આજ સરકારની મીઠી નજર તળે નકલી બિયારણનો ખુલ્લે આમ વેપાર થાય, મારો ખેડૂત છેતરાય. કણ વાવીને મણની આશમાં પરસેવો પાડતો ખેડૂત જ્યારે પાક લણવાનો થાય ને તેથી ખબર પડે કે બાપ આ તો બિયારણ નકલી નીકળ્યું. કાનમાં કહું છું, આ ખાલી બિયારણ નકલી નથી, હે? આખે આખી સરકાર નકલી છે, નકલી છે કે નહીં? જ્યાં જોવો ત્યાં નકલીની બોલબાલા છે, અસલીનો અવાજ રૂંધવામાં આવી રહ્યો છે. અને એમાંય બાપ દીકરો વાહુ જાય, છોડ મોટા કરે, કુદરત રૂઠો હોય અને ક્યાંક અતિવૃષ્ટિ થાય, પૂર આવે અને આપણા ખેતર પડાને પાક ધોવાય તો સરકાર સહાય ન કરે. ક્યાંય કમોસમી માવઠામાં ઊભો પાક હે લૂંટાય તોય સરકાર સહાય ન કરે. આજ આપણે સત્તામાં બેઠેલા લોકો એને જગાડવા માટે, એને જવાબદાર બનાવવા માટે, અને આજ આ સમસ્યાથી પીડાતો ખેડૂત જે દેવાના બોજ નીચે દબાઈ રહ્યો છે ને, એને એને અધિકારનું વળતર વહેલામાં વહેલી તકે મળે ને એ માંગ સાથે આપણે આ ખેતી અને ખેડૂત બચાવો અભિયાનનો પાયો નાખ્યો છે. સમભાવ નથી મળતા. જ્યારે આપણે બધાએ ભેગા થઈને હોવા કરીએ એટલે ટેકાના ભાવે ખરીદીની જાહેરાત થાય, મામા માસી ફઈ ફુવા હગાવાલાના નામ નોંધાય. હે નાના ખેડૂત, સામાન્ય ખેડૂત, એની ટેકાના ભાવે ખરીદી જ ન થાય. સારો માલ હોય તોય એ ટેકાના ભાવે ખરીદીના કેન્દ્રોમાં નકારાય. એના જ મળતિયાઓ આપણી પાસે આવીને મફતમાં પાણીના ભાવે લૂંટી જાય અને આપણી પાસેથી લીધેલો માલ વળી પાછો ટેકાના ભાવમાં ફરી જાય. ફરી જાય કે નહીં ભાઈ? મારા હમ ખાઈને સાચું કહેજો. હે, ખેડૂતોને એની ઉપજના પોષણક્ષમ ભાવ ન મળે. આજ ખેડૂતોની આવક બમણી કરવાની સરકાર જાહેરાત કરી હતી, ખેડૂતોનું દેવું બમણું થઈ ગયું છે. અને દેવાના બોજમાં દબાતો ખેડૂત છે ને એ વ્યાંજકવાદીઓની ચુંગાલમાં ફસાય અને જમીન માફિયાઓ અમારી મા સમાન જમીન બાપ દાદાગીરી કરીને ઝૂંટવી જાય, ત્યારે જો સરકાર મા બાપ ન બને ને તો આવી સરકારનો કાન આમળવા માટેનું અભિયાન, એનું નામ છે ખેડૂતોને ખેતી બચાવો અભિયાન. કે ખેતીની ઉપજ ઉપર કરવેરો હોય, હે? આ બધા ખેડૂત બેઠા છો, તમારો ગામનો સરપંચ થી શરૂ કરો. સરપંચ હોય, તાલુકા, જિલ્લા કે નગરપાલિકાનો સભ્ય હોય, ધારાસભ્ય કે સંસદ સભ્ય હોય, મંત્રી કે મુખ્યમંત્રી હોય, તમારા ખેતરના પડામાં કોઈ સાહ નાખવા, કોઈ નીંદવા, હે કોઈ પારવવા, કોઈ લડવામાં કામ લાગે છે ખરા? કૃષિ યોજનાની સબસિડીઓમાં કાતર ચલાવવામાં આવી, કૃષિ સબસિડીઓમાં કાપ મૂકવામાં આવ્યો. સરકારનો એક માણસ ખેતીમાં મદદરૂપ થતો નથી. મારો ખેડૂતનો દીકરો પરસેવો પાડીને કોઈ મોલાયત બાપ પકવે અને યાર્ડમાં વેચવા જાય ને, એક તો અમારી ખેતીની ઉપજો એ પાણીના ભાવે લૂંટાય, હે પાણીના ભાવે અમારી ખેતીની ઉપજો લૂંટાય છે. અને તમને કહું છું, તમે ગમે એ વાવ્યું હોય, તલ હોય, મગ હોય, અડદ હોય, ચણા હોય, ઝાર હોય, બાજરો હોય, કપાસ હોય, સોયાબીન હોય, જે વાવો ઈ તમે માર્કેટ યાર્ડમાં માલ વેચવા જાવ ને એટલે પાંચ ટકા કરવેરો, ખેતી ઉપજ ઉપર પાંચ ટકા કરવેરો. લાખ રૂપિયાનો કપાસ વેચી આવો ને તો પાંચ હજાર રૂપિયા નરેન્દ્રભાઈ અને ભૂપેન્દ્રભાઈની સરકાર વચ્ચેથી કટકી કરી જાય છે. કરી જાય છે કે નહીં? સ્ટેટ ટેક્સના અઢી ટકા, સેન્ટ્રલ ટેક્સના અઢી ટકા. એલા ભાઈ, અમારા બાપ પરસેવા પાડે, અમે ઢેફા તોડીએ, અમે રાત ઉજાગરા કરીએ, અમે વાહુ જઈ, અમે મોલાય, અને ઈ કણનું મણ થાય ને એમાંથી અમે ભૂખ્યા લોકોનો જઠરાગ્નિ ઠારીએ. અમારી પરસેવાની કમાણીમાંથી કોઈ પણ સરકાર પાંચ ટકા કરવેરો વસૂલી જાય તો આનો કાન મળવાનો સમય નથી પાયકો બાપ.
આજ સત્તામાં બેઠેલા લોકો, ગરીબ ગામડાને ખેડૂત વિરોધી લોકોએ ખેડૂતોની પરસેવાની કમાણી ઉપર કરવેરો વસૂલવાની શરૂઆત કરી છે ને એને ભૂખ જાવ કરવા માટે નો સમય પાક્યો છે. અને એ કૃષિ ઉપજો ઉપરથી કરવેરો નાબૂદ કરવાનો, અવાજ મજબૂત કરવાનું આંદોલન, એનું નામ છે આ ખેતી અને ખેડૂત બચાવો અભિયાન. ઘણા બધા ભાવ નથી મળતા. જ્યારે આપણે બધાએ ભેગા થઈને હોવા કરીએ એટલે ટેકાના ભાવે ખરીદીની જાહેરાત થાય, મામા માસી ફઈ ફુવા હગાવાલાના નામ નોંધાય. હે નાના ખેડૂત, સામાન્ય ખેડૂત, એની ટેકાના ભાવે ખરીદી જ ન થાય. સારો માલ હોય તોય એ ટેકાના ભાવે ખરીદીના કેન્દ્રોમાં નકારાય. એના જ મળતિયાઓ આપણી પાસે આવીને મફતમાં પાણીના ભાવે લૂંટી જાય અને આપણી પાસેથી લીધેલો માલ વળી પાછો ટેકાના ભાવમાં ફરી જાય. ફરી જાય કે નહીં ભાઈ? મારા હમ ખાઈને સાચું કહેજો. હે ખેડૂતોને એની ઉપજના પોષણક્ષમ ભાવ ન મળે. આજ ખેડૂતોની આવક બમણી કરવાની સરકાર જાહેરાત કરી હતી, ખેડૂતોનું દેવું બમણું થઈ ગયું છે અને દેવાના બોજમાં દબાતો ખેડૂત છે ને એ વ્યાંજકવાદીઓની ચુંગાલમાં ફસાય અને જમીન માફિયાઓ અમારી મા સમાન જમીન બાપ દાદાગીરી કરીને ઝૂંટવી જાય. ત્યારે જો સરકાર મા બાપ ન બને ને તો આવી સરકારનો કાન આમળવા માટેનું અભિયાન, એનું નામ છે ખેડૂત અને ખેતી બચાવો અભિયાન. એની માટે અમારે ગમે એટલા વાહામાં ખાવા પડે, બીતા નથી. હે, અમે બીતા નથી, પણ બળ પૂરું પાડવાનું આપ સૌ કામ કરતા રહેજો એટલી જ વિનંતી સાથે ફરીથી આપ સૌનો હૃદયથી આભાર માનું છું. અને આજ જે આવેદન છે આઠ જેટલા મુદ્દાઓને લઈ અને Savarkundala શહેર અને તાલુકા કોંગ્રેસ સમિતિ આ સુતેલી સરકારને જગાડવા આપણે સૌએ સાથે મળીને જવાનું છે. એમાં યુરિયા ખાતર પૂરતા પ્રમાણમાં મળે, વ્યાજબી ભાવે મળે અને ભાણિયો ભેગો આવે છે ને એ એની ઘરે રાખે એવું કેવા જવાના છીએ. આ એનપીકેમાં ભાવ વધારો થયો એ પાછો લ્યો કેવા જવાના છીએ. મોટા મોટા સાહેબે મોટી માં થઈને જાહેરાત કરી હતી કે મારા ખેડૂતોને વ્યાજબી દરે પાંચ લાખ રૂપિયાનું ધિરાણ કરશું. ચૂંટણી હતી, આપણે બધા હરખપદોડા થઈને લાઈનમાં ઊભા રહી ગયા, તેવડ નહોતી તોય પાંચ પાંચ લાખ ખાતામાંથી ઉપાડી લીધા. લીધા ને? ચૂંટણી પત્યા પછી મોટા સાહેબે લાખ દેવાનું કીધું તું, હવે ત્રણ લાખમાં વ્યાજબી દરે ધિરાણ, બાકીના બબે લાખ સાનમુના પાછા ભરી આવો, નહીં તો તેર ટકા વ્યાજ ચડશે. કર્યું કે નહીં? હે, આ સરકારે જે વાયદો કર્યો હતો ને એ પાળી બતાવે. આ બજાર રેટથી વ્યાજ વસૂલવાનો ફતવો એ પાછો ખેંચવામાં આવે એ માગણી પણ આની અંદર છે. બે હજાર ચોવીસમાં આપણને ક્યાંય અતિવૃષ્ટિના કારણે પાકમાં નુકસાન થયું, ક્યાંય કમ માવઠા આપણને નુકસાન થયું. સર્વે કરવાના ધતિંગ તો કર્યા, હવે સર્વે કર્યા પછી નુકસાન થયું છે ને એનું વળતર અમારા ખેડૂતના ખાતામાં જલ્દી આવે એ માગણી સાથે આપણે સૌએ આવેદન આપવા જવાનું છે. આ બધા જ મુદ્દાઓને લઈ અને વિસ્તૃત વાત કરવા હું
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.